હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ દસ ગણિત પ્રકરણ નંબર બેના બહુપદીના શૂન્યો અને સહગુણકો વચ્ચેનો સંબંધ મેળવતા શીખીશું. તો તો શૂન્યોનો સરવાળો શોધવો હોય આપણે તો તેના માટેનું સૂત્ર છે alpha plus beta is equal to minus b by a. એટલે કે અહીંયા માઇનસ એક્સની રકમની અંદર એક્સનો સહગુણક જે હોય તે લખવાનો છે અને એના છેદમાં લખવાનો છે એક્સ સ્ક્વેરનો સહગુણક. મતલબમાં તમને જે રકમમાં એક્સનો સહગુણક જે હોય તે ઉપર લખવાનો છે ને એક્સ સ્ક્વેરનો જે સહગુણક આપેલો હોય એ છેદમાં લખવાનો છે. શૂન્યનો ગુણાકાર મેળવવો હોય તો તેના માટેનું alpha beta is equal to c by a is equal to અચળ પદ, જે અચળ પદ હોય તે ઉપર લખવાનું છે અને એક્સ સ્ક્વેરનો જે સહગુણક હોય તે છેદમાં લખવાનો છે. તો ચાલો આપણે જોઈશું કે કેવી રીતે આપણે શૂન્યનો સરવાળો અને શૂન્યનો ગુણાકાર શોધી શકીએ. Two x square minus eight x plus six. હવે આ જે આપણને એક વેલ્યુ આપેલી છે, રકમ આપેલી છે, તેનો આપણે સર સહગુ તેનો આપણે સરવાળો અને ગુણાકાર શોધવાનો છે. તો સૌપ્રથમ શું કરવાનું છે? જે વચ્ચેનું પદ છે આ એટ એક્સ, એને આપણે એવી રીતે વિભાજન કરવાનું છે કે એનો જે જે બે આપણે એનું વિભાજન કરીશું એ બેનો સરવાળો આઠ થતો હોય, તેમજ એ બેનો ગુણાકાર પ્રથમ પદ તેમજ અંતિમ પદ જેટલું હોય. જો આ છ દુ બાર, તો એનો ગુણાકાર એટલો બાર થવો જોઈએ. તો આપણે એટના એવી રીતે ભાગ પાડીશું, જેમ કે જો six x minus two x, minus minus plus એટલે six x plus two x એટલે એટ એક્સ થઈ જશે અને છ દુ બાર પણ થઈ જશે, એટલે આપણે આપણી જે રિક્વાયરમેન્ટ છે તે ફૂલફિલ થઈ જશે. હવે જો તો આ એટ એક્સના આપણે વિભાજન કરીને six x minus two x કર્યું છે. હવે આ જે પદ છે પ્રથમ, એમાંથી આપણે કોમન શું નીકળે છે, સરખું શું નીકળે છે જે બંનેમાં હોય તો ટુ એક્સ, તો એ ટુ એક્સને આપણે કોમન કાઢી લઈશું. એટલે અહીંયાથી ટુ અને એક્સ નીકળી ગયો કોમન, તો અહીંયા એક એક્સ વધ્યો, કારણ કે અહીંયા બે એક્સની બે ઘાત છે એટલે કે બે એક્સ છે, એટલે એક એક્સ નીકળી ગયો, એક એક્સ વધ્યો તે આપણે અહીંયા લખીશું. માઇન આ માઇનસનો માઇનસ, અહીંયા સિક્સ એક્સ છે એમાંથી બે એક્સ નીકળી ગયો, ત્રણ દૂની છ એટલે બે નીકળી ગયો, આ એક્સ નીકળી ગયો એટલે અહીંયા ત્રણ એકલા વધ્યા છે, તો અહીંયા ત્રણ, આ માઇનસ છે તે માઇનસ. હવે અહીંયા આગળથી આપણે શું બહાર કાઢીશું, શું કોમન આવે છે? અહીંયા એક્સ છે પણ અહીંયા એક્સ નથી એટલે કોમન એક્સ કાઢી શકીએ નહીં, તો અહીંયાથી કોમન નીકળશે ટુ, તો ટુને કોમન કાઢીશું તો અહીંયા શું વધ્યું? એક્સ એકલો વધ્યો અને અહીંયાથી ત્રણ દૂની છ, બે કોમન નીકળી ગયા એટલે અહીંયા આગળ માઇનસ થ્રી રહેશે. માઇનસ પ્લસ માઇનસ એટલે અહીંયા માઇનસ થ્રી. હવે જે આ બે કોમન કાઢ્યા છે આપણે બે પદ ટુ એક્સ અને ટુ, એને આપણે એક કૌંસમાં લખીશું ટુ એક્સ માઇનસ ટુ, અને જે કોમન છે તેને એક કૌંસમાં લખીશું એક્સ માઇનસ થ્રી. હવે આમ આમાંથી પણ કોમન નીકળે છે ટુ, જે ટુ આમાંથી ટુ કોમન નીકળે છે એટલે ટુ બહાર આવી ગયો, આ એક્સ એક્સ આમાંથી ટુ જતો રહ્યો એટલે એક વધ્યો એટલે એક, અને આમાં એક્સ માઇનસ થ્રી. તો x minus one x minus one is equal to zero અને x minus three is equal to zero હોય તો આપણું જે આ સમીકરણ છે two x square minus eight x plus એક્સની કિંમત શું થાય? શૂન્ય થાય. એટલે હવે આપણને બે શૂન્ય મળ્યા, કયા કયા? તો કે એક અને ત્રણ. હવે જે શૂન્યો છે એનો સરવાળો એક વત્તા ત્રણ, આપણને શૂન્ય કયા કયા મળ્યા? એક અને ત્રણ. તો એક વત્તા ત્રણ બરાબર જીરો is equal to શું થાય? ફોર થાય, એનો સરવાળો છે. તો ત્રણ વત્તા એક શું થાય? ચાર. હવે આપણે સૂત્ર જોયું હતું કે શૂન્યનો સરવાળો મેળવવાનું સૂત્ર શું છે? તો કે એક્સ માઇનસ એક્સનો સહગુણક છેદમાં એક્સ સ્ક્વેરનો સહગુણક. હવે અહીંયા જોઈશું આપણે કે એક્સનો સહગુણક કયો છે? તો કે એક્સ છે, એનો સહગુણક કયો છે? આ, તો કે માઇનસ આઠ. તો આપણે અહીંયા લખીશું માઇનસ આઠ. અને એક્સ સ્ક્વેરનો સહગુણક, એક્સ સ્ક્વેર છે એનો સહગુણક, સહગુણક એટલે એક્સની સાથે જે જોડાયેલું હોય તે, તો કયો છે? ટુ છે. તો આપણે નીચે લખીશું માઇનસ એટની નીચે લખીશું ટુ. તો ટુ આપણે બેને ઉડા ઉડાઈએ, છેદ ઉડાઈએ તો શું થાય? બે ચોકું આઠ. તો આપણને અને ઓછા ઓછા વત્તા, તો આપણને ચાર મળી જશે એનો સરવાળો. હવે એવી રીતે શૂન્યનો ગુણાકાર, શૂન્ય કયા કયા મળ્યા છે આપણને? એક અને ત્રણ. એક અહીંયાથી ખબર પડે, આ એક અને ત્રણ આપણને શૂન્ય મળ્યા છે. એક અને ત્રણનો ગુણાકાર ત્રણ એક ત્રણ, સૂત્રમાં જોયું હતું એ રીતે અચળ પદના છેદમાં એક્સ સ્ક્વેરનો સહગુણક. તો અચળ પદ એટલે કે જેની સાથે સહ જેની સાથે કોઈ ચલ ના હોય એ, એમ કે X Y A B C કંઈ હોય ના, તેને અચળ કહેવાય, ખાલી માત્ર સંખ્યા હોય. તો એ કેટલા છે? છ છે. તો છ લખીશું. અને એના એક્સનો સહગુણક કેટલો છે? એક્સનો એક્સ સ્ક્વેરનો સહગુણક છે બે, તો આપણે બે લખીશું. હવે એનો છેદ ઉડાય તો બે તાલી છ, તો આપણને ગુણાકાર એનો ત્રણ મળી જશે. હવે આપણે સ્વાધ્યાયના જે દાખલા છે તે આના પછીના નેક્સ્ટ વિડીયોમાં જોઈશું. Thank you.